તો જય માતાજી મિત્રો, jay goga official palej એક અમારું કોમેડી ગ્રુપ છે અને આજે વાત જણાવતા ખૂબ આનંદ થાય છે કે આખા ગુજરાતમાં આજે એક ગ્રુપ ચાલી રહ્યું છે, ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન ટીમ, જે નિરાધાર પરિવારોને કરિયાણાની કીટ, મેડિકલ સેવાઓ, શિક્ષણ સેવાઓ જેવું કામ કરી રહી છે. તો તમે પણ જોડાઓ, અમે પણ જોડાયા છીએ. અને કોઈ પણ કરિયાણાની જેમ કે ઘઉં, ચોખા, હળદર, મરચું, દાળ, ગમે તે પણ દાળ આપી શકો છો. તેમના અધ્યક્ષ છે સુરેશભાઈ ઠાકોર અને પ્રમુખ છે અમારા સુનિલભાઈ ઠાકોર. તો તેમનો ખૂબ સપોર્ટ કરો, અમે પણ જોડાયા છીએ, તમે પણ જોડાઓ. જય માતાજી. હા, હવે વરસાદ બંધ થઈ ગયો, કંકોરો આવી ગયો છે. આજ તો ખેતરમાં જવું અને 2 કિલો કંકોરો વેણી લાવું, કારણ કે કંકોરો વેણવાનો તો હું શોખીન, એટલે આજ કંકોરો શેક ખાવું તો હજ. યાર મને જવા દે હવે ખેતર. ખરેખર કંકોરો તો વેણી જ લાવવો અને કીના ઉપર ગીત ગાઈ નાખું આજ તો. એ હરતા ફરતા આવે કંકોરાની યાદ, ગોમમાં જવું તો આવે કંકોરાની યાદ, ખેતરે જવું તો આવે કંકોરાની યાદ, તમને ભાવે કે ના ભાવે મને ભાવે કંકોરાનું શાક. ખરેખર આજ તો કંકોરો એટલો વેણ લાવવો તો 3 દાડા સુધી પતે જ નહીં. ખરેખર 8 મહિના રાહ જોઈ કંકોરાની તો મેં.
હાય જો અરે ડોશીએ વહેલા વહેલા ચાલ લેવા મેકલે કુ.
અમને ના મોકલે પોપટલાલ, તમને મોકલે 4 વાગવા તો હું.
અરે અમે ના જઈએ આવા ગારાના ચાલ લેવા.
પણ ખરેખર હવે સખત થતા નહીં, કોમ કરવા નીકળ્યું હું.
એટલે હું ચાલ લેવા જ નીકળ્યો ને
ચાલ લેવા નતો નીકળ્યો યાર. તું યાર ચો મળ્યું હોમું મને અત્યારે
તો વહેલા વહેલા હું ઈકન હું બગાવો કે ખાવા દો હો.
બગા ખા નહીં લે, 8 મહિના રાહ જોઈ એ કંકોરો વેણવા જતો તો હું યાર.
ઓહો, કંકોડો વેણવા દો.
તાણ
અરે અહીંયા અત્યારે તો ક્ષેત્રમાં આટલો આટલો ઢેચણ હોમો પાણી પડ્યો, અત્યારે કંકોડો વેણવા ના જવાય.
એટલે કોઈ કંકોરો નેચે તો થતો નહીં, કંકોરો ઉપર થાય, કોઈ નેચે તો વેણવા નહીં કે મને પાણી નડશે.
અરે અહીંયા અત્યારે તો આ વેલો મેં એરો ચચરો પડી રહ્યો હોય.
હવે એટલે મારી રાહ જોઈને જ બેસી રહ્યા છે. હું આમ હાથ ચાલે એટલે જ મારે કઈ છે
અલે એમ નહીં કહેતો હાચવીને વેણજો ને કઈ છે ખાલી ખોટો.
એ તો મારા હે ને શોખીન હું, એટલે મને ના કહે, કારણ કે હું કંકોરો વેણવાનો પહેલા જ શોખીન હું. 8 મહિના રાહ જોઈ રહ્યો તો ક્યાં કંકોરો આવે, ક્યાં કંકોરો આવે, અને આ દાડો આવી ગયો કંકોરો વેણવાનો.
હા તે વેણ લાવો થોડો હાલજો મને હો, થોડો હાલતા જજો ઘરે.
શું કીધું? ખા ધૂર મુહાનો આપું લે, કંકોરો વેણવા જાઓ ખેતરમાં વેણી આવો જઈને ખાવો હોય તો.
એટલે અહીંયા થોડો હાલતા જજો, કીમાં હું તમારે ઓછું થઈ જવાનું હોય.
ના રે, હું તો 2 કિલો વેણ લાવવાનું હું ને અઠવાડિયા સુધી ખા ખા જ કરવા, કોઈને આટલું એક કંકોરું ના આપું ખબર. આમ અઠવાડિયામાં જીવન તો ડોશી કંકોરો વારીનો વારમાં કરી દેજે, ફેર ઉગા આપણે.
અરે કોકને થોડો આપવો પડે લ્યા.
કોઈને આપવું નહીં, તમારે ખાવા તો લે હાલો મહાન ગાડી.
અરે નહીં આબુ એમ તો આવો ગારાનું ચિયો રખડવા આવો.
હા તા ખા તા ખાય જો કંકોરો, કશું કોઈ આપવું નહીં, ખા.
અલે હે તો હાલતા જજો થોડા ખાલી.
ખરેખર વરસાદ તો વધારે પડ્યો ને તો નવરું કાદવ કાદવ થઈ ગયું છે, તો હેડ એવું નહીં.
ઓ તારી, અલ્યા કોણ જતું રહ્યું ચંદુભા?
કોઈ ભાઈ જતું નહીં રહ્યું તો ડોસી ચાલ લેવા જઈએ.
હા,
ડોસી ચાલ લેવા જઈએ.
એટલે ચા લેવા જાય કે મોહરમ જતી નહીં?
મોહમ નહીં જઈએ, ચાલ લેવા જઈએ. તને ગફુરભા બોલતા નહીં આવડતું, દોઢાઈનું ઘર જોઈએ.
અલ્યા તારા ઊંધું ગાલે બે રહ્યા, મુકો કોક જતું રહ્યું હોય તો.
કોઈ ભાઈ જતું નહીં, કોણ જતું?
કશો વાંધો નહીં, અમાર તો.
અને ગફુરભા તો હેડે.
હા, તો હેડે.
હા હા
હવે લે ખરેખર આજ તો કંકુરો મળશે કે નહીં મળે? મને બે મળે આવા તો જવું ખબર હે?
હા, મોહણા મતારે એવું ખાવા જવું હોય?
મોહનમ આબુ હે?
હવે ચોમાસાનું નવરા ગારો પડ્યો છે ઈ કણ.
આ દાંતર લઈને હેડ્યો તે કણ હાથે ને હાથે ખાડો કરીને હાથે ને હાથે હુઈ જવું હું.
તે હું આવું ખાડો ગોતી દેલવા.
હા, ના તમારે નહીં આવું, કારણ કે હું કોઈને હંગાત લઈ જતો નહીં.
હવે
મારા લીધે કોકનું ઘર ભાગે એવું નહીં કરવું.
અથવા હેડે તાર દાખલા ડોશીએ ચાલ લેવા જવા કીધું કું
ચાલ લેવા તો હું નહીં જતો, પણ 8 મહિને જેની રાહ જોઈ એટલે કંકોરા વેણવા જવું હું.
તા. એટલે આ કંકોડો તો ગફુરભા મારી માની વગર મને ચેનનો વાપર્યો હો તાણ.
ના હોય અમે એટલો બધો કંકોરો આવ્યો, ખરેખર ઢગલે ઢગલો કંકોરો હલ્યા જાઉં.
તે લેડો, હું કોથળી લઈ લઉં.
એટલે શું થેલી લઈ લો એટલે?
આપણે હું આવું તમારે હારે કંકોડો વેણો, આપણે બે વેણસ્યું.
હા, તો લઈ લો દાંતેલું હેરો, આપણે બે વેણસી, તમે પેલા વારે વેણસી, હું આ વારે વેણે.
હોવ. ના, એમ નહીં કહેતો હું.
તાન
મને ને બીક લાગે અંદર યાર, ચોથો હોય તો કઈડા તો.
હોય એટલે હાલે અમાર માસી છોકરા થાય ને એટલે એને અમને ના બોલાય, તમને જ કહી દે. એમ કરો, તમારે ખાવો હોય ને તો દાંતેલું લઈ લેવાનું, આપણે બે વેણસી.
માર વાત વાપરો, હું ઠેલી લઈ લઉં, તમે વેણજો, હું ભેગો કરે ઠેલી.
આમ તો લે આ વાત સાચી રે, હું બધું છું.
તાણ તમે ઉપર ચડશો, આમ ઉતારશો તો કઈ તમે ભૂએ નાખી દે, એના કરતા તમે છૂટો નાખી દે ને તો હું ઠેલી ભરી દે.
હાર હેરો, પણ ડોશી બોલશે જ નહીં તમને.
ના, ડોશી ના બોલે, ડોશી તો હારો ભાવ કંકોળો.
હો, પણ એક વખત હું બહાર ગયો તો તમને લઈ ગયો તો ખબર, પણ ડોશી માર ડોશી છે કે મારે ઘેર આવી હતી કે અમારા ડોહાન ચમ લઈ ગયો તો, એટલે પણ એવું ના થવું જો આ.
ઓહો હોય તો મને ખબર હે. ઓ આવી હતી. ના ના, લેહાડો તાણ.
અને જો હું કહું હોય એ અત્યારે તમારી વાત સાચી, એનો છોકરો હોય ને એટલે તમારે હોર રાખવાની, પછી હું કંકોરા વેરતો પાછળથી આવીને તમને કહી ને તો મારી કોઈ જવાબદારી નહીં હો.
હા, ના, એ તો પાછળથી તો ના કહી તો વાળ ઉપર જ હોય, વેલોમ ભરાઈ રહ્યું હોય.
આ તો કદાચ કહી ને તમને કોઈ હા ના થાય, ડોશી મારા ઘરે આવે કે મારા ડોહાન માર નાખ્યો તો મારું કરવાનું પછી. એટલે હા તમારી જવાબદારી, તમે આવો બરોબર.
હા, તો હું મારી જવાબદારી જાઉં. લેહાડો જલ્દી હાલો.
હા, થેલી લેવી લઈ લ્યો.
થેલી થેલી જ રસ્તામાં લઈ લેવું, કાળું સપલું મળી રહે.
હાલ હાલ લે હારો.
હાલો.
ખરેખર ચંદુભા હું કહું ખબર, આ બધા વેલા રે ને આ પેલા બકરા ચારવા આવે ને એ એક હો તો એવા જુઓ ચોકવાળી મળી જાય તો.
હા, ઓહો, પેલા આપણા ગોમના રે બકરો ચારવા આવે એટલે જોવો તમે ઈ હોય તો.
હા,
હોય દેખાય છે.
મને તો
ઓહો, ઠેઠ અંદર બાવળી એમ એ રહ્યું ઠેઠ ઉપર.
હા એ એટલા બધા નહીં જવાનું કોઈ હોય ને.
પેલું ગફુરભા, પેલું ગીત આવડે?
અને આ પેલું દાંતે
પેલો નહીં વરસાદ આવતો ને ગાતા?
એટલે વરસાદ કેટલો જોવો યાર, આટલો બધો તો આવ્યો વરસાદ, આ ચોકડીઓ ભરે જાય.
એ નહીં કહેતો હું ગીત ગાવાનું કહું છું.
હા કેવું
પેલું નહીં, આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, ખાવું હોય તો ખા, નકર મોહણી સમજા.
તુજા મોહન મને કા કહી
એમ કહું કહું
જો બહુ આપવા અંગાત લપ નહીં કરવાની કે આપણે કઈ કંકોરું નહીં આપે તમને ચોખ્ખું કહું.
ગફુરભા પોપટાઈડી બહુ હ, પોપટાઈડી કંકોડી હે.
હા હા એવું? હા, તો કોઈ કંકોરો નહીં હોય.
ઓય ના હોય, હેડો આગળ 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 ચોક ફેદો પડશે.
આખી શ્યામ પરિવાર ઉપર કંકોરો તો વેણવાનો જ.
અરે કંકોડાનું શાક તો જબર મેઠું લાગે હો અત્યારે તો.
તો ખરેખર ચંદુભા નવરું પાણી જ છે,
હા, એ નવરો વરસાદ પડે, નવરું પાણી જોઈ તાન.
પણ ખરેખર કંકોરો તો વેણે વગર ઘેર નહીં જવાનું આજ.
ઓ કંકોડાનું, આ તો કંકોડાનું શાક ખાવાનું હો. આ હું કહેતો તો કંકોડું ને કંકોડું એ મને જોઈએ છે, પણ હું કંકોડા નહીં પાડતો.
હા હા ચમ
શી કર?
હવે એટલે તમને કંકોરો નહીં મળે, કારણ કે કંકોરો તમને ભાળશે પણ કંકોરો તમે નહીં ભાળો.
હા, હું નહીં પાડતો.
હોય એટલે કંકોરો માર માસી છોકરું ખરું ને, એટલે એ રહ્યો ને મને જ દેખાય, તમને ના દેખાય.
હવે એટલે તમે તમે ટેવાઈ ગયા ખરા ને, દર ચોમાસામાં તમે જ ને હરો.
એટલે જોર આવે જોર વેન તો કેવું બીક લાગે એમ નહીં કે તમારે આંગળીઓ.
એટલે આ બીક તો મને કોઈના બહારની લાગતી નહીં ને, કંકોડાની લાગતી છે મને બીક.
હા હા તો વેણો કંકોરો લ્યો તાન, અમે આ ઉભા વેણો કંકોરો.
પણ વેલો જ નહીં હોય તો જોજો.
હા
અને હવે તો ખરા, પણ આ જોજો, આ ચવડું લેવું હો, ચવડું જડ્યું, ચવડું
હા એટલે તારો બા ચવરું નહીં યાર, પોપટારું કંકોરું હોય તો એને ના કિલોરી હે, કિલોરી હે, કિલોરી કિલોરી મારે નહીં ખાવી લે, મારા કંકોરો મને મળશે, કારણ કે હું કંકોરો વેણવાનો પહેલા શોખીન હોય એટલે મારે ને હેવાયેલો કંકોરો.
એવું એટલે તમે કહો, મને તો કિલોડી નહીં ભાવતી, મને તો કંકોડો હોય ને તો જ ભાવે. હા, શોખીન જ છો તમે તો, બહુ શોખીન કંકોડાના.
તમે જ ને તમે મને જ કંકોરો મળે. જો ખાલી હું આમ કરું ને તો કંકોરો હાથ આવી જાય.
આઠ લે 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 કિલો આવ્યો એક ફેરો.
તો બોલવા નહીં આવતું યાર,
તાન તમે કે હું આમ કરી એટલે આમ કંકોડો કંકોડો નવરો.
એટલે ખાલી આ તો વાત છે, પણ ના આવ્યા તો જોઈ મળે.
ઓ એ ગફુરભા, પેલું ચવડું રહ્યું જો, પેલું ચવડું ચવડું,
હા એટલે બીજી બીજી વાત ના કરે ને યાર,
પણ ચવડું જ મને દેખાય, કંકોડ દેખાતી નહીં ચાય કપાળોમાં.
તો ખા ચવરો ખવડાતા ડોસીને જઈને જા.
તો તમે વેણો તાર, હું તો પાછળ પાછળ આમ ફરું તાર.
હા પર જા, તને કઈ કંકુર જ આપવું નહીં, ખા તું રાખ.
ના નો આલી તું ડોહા, તને પાડી દે જો હોય તો કોઈ નહીં, આપણે બે છીએ.
હા આ જોયું દાંતેરું જોયું, એક દાંતેરું બધું વેરી નાખ્યું અમુક. હા
આ દાંતરા જો મારો હાથ જ છે ખાલી.
વેન લે વેન 10 કંકુરા મળ્યો હજુ તો 2 કિલો વેણવાનો.
એટલે પણ હું વેણું હાલ જ જો હોય, પણ મારા હાથમાં દાંતેરું નહીં.
હા હા દાંતેરું એમાં શું કરવું? હા
આ રહ્યું ગફુરભા કંકોડું, આ મળ્યું.
મળ્યો તારે ભલી થાય તારે, તું એ પાકી જેલું કંકુરું પાકી જેલું અલ્યા.
પણ આપણે બોલે નહીં થઈ કંકોડા નહીં, એવું નથી કે પાકી ગયેલું. આ તો રહ્યો કંકોડું.
ખરેખર એક કંકુરું અને પાડ્યું એમાં એ કોમ ના આવ્યું.
ઉભા બીજું હશે ચોક જોવું. ઓવે
તને નહીં દેખાય કંકુ. લે અરે પાકેલું કંકુરું મેં લેતા ડોસીને આજે ખાઈ જાય.
માર ડોશી તો પાછલા ખાતી છે કંકોડો, ઓય ચોક હશે બીજા આવે.
ઓય હશે બીજો હશે એ મળ્યું મળ્યું મળ્યું. હા
હે તો મેં બતાવી તું પેલા એટલે મળ્યું.
બોરિયું બોરિયું લે 11 થયા 11.
બોડિયું રોડ્યું 11.
ખૂજોય નહીં મારતો.
50 તો થવા જ જોવો, ખરેખર 50 થવા જોવો.
50 નહીં, હવા 25, હવા 25,
હા, એટલે હવા પછી. હા, એક પાકેલું ખરું ને
હવા હવા 25 છે.
હોય જશે હો. કંકોડા પેલી વેલી ને તો બહુ નતો હું હશે ખાશે.
કરો પાડે કંકોળો.
હા,
આ રહ્યો કંકોળો મોટો દહીં તો આ રહ્યો.
એટલે ઠુવરિયો હોય યાર.
કડક મીઠી ચાય જેવા લાગો છો તો કંકોળું દેખાતું નહીં કપાળમાં.
તું તો ખરેખર ના આવ્યો ને તો ચાલો યાર, માથું ચડાવી દીધું કંકોરા વેણતા વેણતા.
તે બળીયો વરસાદ, ઉની ઉની રોટલી
એટલે જાને યાર,
અને કંકોળાનું શાક.
ખરેખર તને ના લાવે ને તો સારું હતું.
તું તો અહીં આવ્યો ઉઠ્યો હોય ના
હું આવ્યો તો તું પેલો નતો આવ્યો.
તાર મોર હું આવ્યો તો તારા કરતા મોટો હું.
હા, તે મોટો હતો
ઓવે તું નતો આવ્યો પેલા, હું આવ્યો તો.
તે હું હીરા કહી નાખ્યા હોય આવી.
મેં હીરા એવા કહીને આમ કરીને
હવે તો વેલા તોડ નાખવા લે લે ના મળે ને.
આ બકરો વાળા તો નાખે વેલા. જો ઉભા રે, ઉભા રે, મન મળ્યું, મન મળ્યું કંકોડું. જો વાળી આ નહીં મળતો કંકોડો
ભલે ભલે મળી મળ્યું. એક
તમને કઈ સકોરું મળતું નહીં કે આ હું નહીં કેટલો બે ચાર નારો 100 એટલે હત.
હું કહું, હું ખબર હે કંકોર હોય ને મને પારા પણ હું એને નહીં પાડતો ને તમે હે ને હવે તમારા શોખીન થઈ ગયા લાગો. એટલે તમે બી તમને મળશે કંકોરો.
ઓહો
સાચું લે આ
જાતે લાવ ઉભા રહો.
કંકોરો વેણ.
જ્યારે જ જંતુ તો હું પકડી પાડું.
એટલે એમ ના થાય યાર કશું એ કંકોરો વેણ ને.
તાણ લે તાણો મેળી. હે ગફુરભા, આ વરસાદ આવે એટલે બધા એને ચોમાસું ચમ કહેતા હશે.
હા હા હા, એટલે એ બધી મને હવે ખબર હોય ચોમાહું ચમકે શિયાળો.
હા માર વાત તો સાંભળો, તમને ના ખબર ને તો કહું.
હું
પેલા હે ને બહુ વરસાદ પડતો,
હા, તે અત્યારે પરત છે આ ત્રણ
અત્યારે પડો વાત તમારી સાચી, પણ પેલા બહુ વરસાદ પડતો અને એક જ રૂમ હતો, એમાં આ માપનો જ રૂમ હતો અને આખું ગોમ હતું.
તે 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 ગોમ માય લે મૂર્ખા, ગોમ માય એમાં.
તે ના માય ને અંદર ના માય એટલે કે બધો કહે કે ચોકડ માહુ ચોકડ ચોમાહુ એમ કહેતો હતો.
ઓહો, હવે ખબર પડી ગયા. એટલે ચોમાહું બરાબર, ચોમાહું ચોમાહું.
એના ઉપરથી કહેવાય ચોમાહુ એમ કહેવાય. કહેવાય ને કહેવાની વાત હતો માહુ એટલે થઈ ગયું ને ચોમાહુ મુખની ઓળી.
હાલ આપણે કંકોરો કંકોરો મેં.
એ વાહુ વેણવા મંડ્યા હો.
હે
હા,
હા,
આખલ તારીખ ચોઈ આવી હોય કણ
કંકોરો કંકોરો.
અરે આ કંકોડા મેડમ કોઈ કહેશે તો હમણાં હવે ચોમાસાનું.
હા, એટલે અમને જ કહી લે, આપણને જ કહી.
હા, એટલે તમને જ કરે ને તમે વેલોમ ફરો છો આવા કંજરામ તો તમને જ કરે ને. વાડામાં તારે કોઈક હોય નહીં, ખેતરમાં પાણી ભરાઈ ગયો તો જીવ જંતુ ચો જાય?
આ આખું ગોમ કંકોરા વે ને એમને ના કર્યા અને આપણે કંકોરા વેણવા ને કરી એટલે આપણે વાત જોઈને જ બેહી રે.
તે આખા ગામના આવડે કંકોડા વેણ, તને તમને બેને નહીં આવડતું, મને ખબર હ.
એટલે કંકોરો વેણવાનો તો પહેલે હું શોખીન હું અને આજે કંકોરો હે ને મને ભારે પણ હું કંકોરા નહીં પાડતો.
અમે તો કંકોડું તમને ના પડે, તમે કંકોડા ના જ ભાડો. આ ઘરે હેરો કોક કરશે અત્યારે આવવાનું.
हाँ नहीं, हम रॉन्ग हो गया। हम कंकोरा को देखते हैं लेकिन कंकोरा हमको नहीं दिखते।
ત્યાં ભા કિલોડી ખાવી.
એક તો પાસે મારા નહીં ખાવું, તમે ઘરે હેડજો. ચોમાના દવાખાના ભરશે તો પૈસા હશે નહીં તમારા જોડે ને હેડો.
હા અત્યારે કંકોરો વેણ્યો તો કશું ના કરી હવે ચાય કે છે.
ઓહો તે હત્યા વેણો ને તો બે ભાગે પાડીને લઈ લેજો ને કે શેક બનાવીને ખાઈ લેજો. હેડજો ઘેર હેડો તમે.
ના ના, આપણે 2 કિલો કંકોરો નહીં વેણીએ તો હું ઘરે આવશું નહીં ત્યાં. હા ખરેખર
ગફુરભા,
ઓ આપણો જ તેડા બધું
શી ખબર. અલે પેલો પોપટ હોમો મળ્યો અત્યારે તે કે કોઈ કઈ નહીં વરાગજો.
તાણ
અરે આયા એ એવું કેતા હતા, હવે આ ત્રીજા આયા તો એવું કે અમને જ કહી
ભાઈ આપણો જ
એટલે ગફુરભા આટલા કંકોડા અમારે જોક વારમાં કોઈક જીવ જંતુ ઝેરી કરી ગયું ને તો દવાખાને ભરવાના પૈસા ઘેર પડ્યા ચોમાસાના.
બધું. એ તો મટી જાય, અમને ના કહી પણ
એટલે ના મટાય તો ઝેર એમની એમ ના ઉતરે.
આટલા વાર એમને એમને કાઢે યાર.
એટલે આટલા વરા કાઢે વાત સાચી, પણ બધા દાડા હરખા ના હોય.
હા એવું કશું ના હોય.
હોવે એટલે
જે તો જેમ કરવા લખ્યું ને કરવાનું જ છે. ઘરે રહ્યો ને તો ઘરે કરી હું કેવું લે.
પણ આપણે સાવધાન રહીએ એટલું સારું. જે લખ્યું તો થવાનું એ તો મને ખબર હે.
ના ભાઈ, અત્યારે બજારમાં કંકુનો ભાવ ચેટલો ખબર? 250 રૂપિયા કિલો મળે.
ઉભા પાડે તમને હમણાં વાઈક વાક કઈ છે ને દવાખાને લઈ જઈને પૈસા ને કદાચ તમે મરી જાય કે ચીતા મરી જાય કે કંકોરા ઓલે કે
અત્યારે અમે ત્યાં હું પડી રહેવાનું હોય કશું પણ રહેવા
એટલે આ પરી
અમે નહીં મોટી હોય 50 વીઘાની પાટો પડી રહેવાની. મરી ગયા મરી ગયા,
તમારા ડોશીનું શું થાય, તમારા છોકરાનું થાય ખબર હે એટલી?
આપણે
તમે મરી જાઓ તો
કશું થાય નહીં લે, શું થાય? જે થવાનું એ થાય.
અરે શેખું કે આ તો કંજૂસ હતા તે આટલા કંકોરા ઓલે ઠેઠ ચો શેતર વગડો કંકોરા વેણવા જ્યાં હતા ગલ લઈ ના લે પૈસા.
હવનું થાય આપણું થાય.
અલે 250 રૂપિયા કિલો ના લે યાર, કોણ લે? એટલે 250 રૂપિયા અત્યારે ચોમાના ચોય લાભાઈ ના કરે.
કોણ હાલે અત્યારે મજૂરી એ નહીં ચોમાહાની,
હા તાર અત્યારે ઘરે બે રહેવું ના કરે, કંકોડો વેરી તો ખાવા થાય એવું કેવું.
અને આ જીવ જંતુ કહેશે તું કહેશો કે હજી તમે અને કહેશે તો કહેશે તો
અલે ના કઈ રહી યાર, આવું ને આવું તો કે. હા કઈ છે તો મત જાઓ, બીજું હું તાને જાઓ.
તો બીજું કોઈ ના.
એટલે આ મરી જવાનું.
હા આ રસ્તો પડ્યો પસંદ કરી જતા રે, બરોબર ને? જો
એ હેરો કે હેરો
નહીં આવું કીધું ને જાઓ.
લ્યો તાર મારે કોઈ જવાબદારી નહીં, તમને કોઈ થાય તો હવે સારું સારું હો.
સારું નહીં, કોઈને જવાબદારી આલવી નહીં અમારે, અમને સમજાવવા નીકળે.
ઓ તમે તમારા ઘર ચલાવો એવી વાતો કરો.
2 કિલો કંકોડા નહીં વેણી તો અમે ઘરે આવશું નહીં લે. જાઓ.
જો તાન તમને એક એક કંકોડું તમારા હાથમાં નહીં આવે તો તમે કંકોડા નહીં પાડો.
હા જાઓ તા જાઓ.
મારો આ સાફ હોય તમને નહીં મળે કંકોડું.
સારું સારું.
જો હેડો.
હા, મારું jay goga official palej. હા.
વાહ જીજે 2, જીજે 2, જીજે.